નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, હવે ખુશખબરીનો સમય આવી ગયો છે, કારણ કે એક ઓક્ટોબરથી સવાર અત્યંત ખાસ રહેશે. પૂરા સો વર્ષ પછી એક દુર્લભ યોગ બની રહ્યો છે, કાલસર્પ યોગ. આ દુર્લભ સંયોગ કેટલીક ખાસ રાશિઓના જીવનમાં એવો ફેરફાર લાવશે કે તેઓ ધન સંપત્તિથી માલામાલ થઈ જશે. મિત્રો, પૈસા ગણતા ગણતા થાકી જશો તમે. મિત્રો, આજે અમે તમને જણાવવાના છીએ કે કેવી રીતે ભગવાન શિવજીનું વિશેષ આશીર્વાદ કેટલીક રાશિઓ પર વરસવા જઈ રહ્યું છે. ભોળેનાથ હવે ખૂબ જ પ્રસન્ન છે અને તેમના આશીર્વાદથી આ રાશિઓનું ભાગ્ય ચમકી ઉઠશે. જીવનમાંથી દુઃખ અને સંકટ દૂર થશે અને ખુશીઓની વર્ષા થશે. મિત્રો, હવે પ્રશ્ન એ ઊભો થાય છે કે આખરે તે ભાગ્યશાળી રાશિઓ કઈ છે જેઓનું ભાગ્ય એક ઓક્ટોબરની સવારથી જ બદલાઈ જશે અને જેમને મોટી ખુશખબરી મળવાની છે. આ વિડીયોમાં અમે એ જ ખાસ રાશિઓના લોકોની ચર્ચા કરીશું. એટલે મિત્રો, વિનંતી છે કે વિડીયોમાં શરૂઆતથી અંત સુધી જરૂર જોડાયેલા રહો. ખાતરી રાખો, આ માહિતી તમારા માટે બહુ જ ઉપયોગી અને મહત્વપૂર્ણ સાબિત થશે. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં ભગવાન શિવના સાચા ભક્તો આ વિડીયોને હમણાં જ એક લાઈક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો અને કોમેન્ટ બોક્સમાં શ્રદ્ધાપૂર્વક લખો જય ભોળેનાથ. આમ કરવાથી ભોળેનાથના આશીર્વાદ સીધા તમારા જીવનમાં ઉતરી આવશે. અને જો તમે આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો તરત જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન દબાવી દો, જેથી અમારા આવતા મહત્વપૂર્ણ અને જ્ઞાનવર્ધક વીડિયો તમને સમયસર મળી રહે. મિત્રો, તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. જ્યોતિષશાસ્ત્ર અનુસાર વ્યક્તિના જીવનમાં ગ્રહોનો ખૂબ જ મોટો પ્રભાવ હોય છે. જો ગ્રહોની સ્થિતિ અનુકૂળ હોય તો જીવન સુખ અને સમૃદ્ધિથી ભરાઈ જાય છે. જ્યારે ગ્રહો પ્રતિકૂળ હોય ત્યારે માણસને તકલીફો અને દુઃખોનો સામનો કરવો પડે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર ભગવાન શિવ આ સમગ્ર સર્જનના સર્જનહાર માનવામાં આવે છે.
તેઓ દેવોના દેવ મહાદેવ છે અને તેમનું સ્થાન તમામ દેવોમાં સર્વોચ્ચ છે. શિવજી જેટલા ભોળા અને દયાળુ છે, એટલા જ ઝડપથી તેઓ ક્રોધિત પણ થાય છે. પરંતુ સૌથી મોટી વાત એ છે કે ભોળેનાથને પ્રસન્ન કરવું ખૂબ જ સરળ છે. કહેવામાં આવે છે કે જેના પર શિવજીની કૃપા થઈ જાય તેનું ભાગ્ય ખુલવું ખુલવું નક્કી છે મિત્રો. તેને સુખ, સંપત્તિ અને સફળતા મેળવવામાં કોઈ અટકાવી શકતું નથી. અને મિત્રો, આ વખતે આવી જ દિવ્ય કૃપા કેટલીક ખાસ રાશિઓ પર વરસવા જઈ રહી છે. આજે અમે તમને એવી સાત ભાગ્યશાળી રાશિઓ વિશે વિગતે જણાવીશું, જેઓનું ભાગ્ય એક ઓક્ટોબરની સવારથી જ બદલાઈ જશે. ભોળેનાથની કૃપાથી તેમના જીવનમાં માત્ર ખુશીઓ જ ખુશીઓ આવવાની છે. તો ચાલો મિત્રો, સમય બગાડ્યા વગર જાણીએ કે આખરે એ કઈ છે સાત રાશિઓ જેમને ભગવાન શિવનો આશીર્વાદ મળવાનો છે. મિત્રો, જે પહેલા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો કુંભ રાશિ. કુંભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કુંભ રાશિના જાતકોને જણાવી દઈએ કે કુંભ રાશિના જાતકોને પણ હવે ભગવાન ભોળેનાથનો અપરંપાર આશીર્વાદ મળવાનો છે. તમારા જીવનમાં મોટા સકારાત્મક ફેરફારો થશે. આવતો સમય તમારા માટે અનુકૂળ પરિસ્થિતિઓ લઈને આવશે મિત્રો, અને તમને કોઈ મહત્વપૂર્ણ શુભ સમાચાર મળવાના પ્રબળ યોગ છે. તમારી મહેનતનું સંપૂર્ણ ફળ હવે ચોક્કસ મળશે. અધૂરા બધા કાર્યો પૂર્ણ થશે અને પરિવાર તથા મિત્રોના સંપૂર્ણ સહયોગ મળશે. ભગવાન શિવની કૃપાથી તમારી બધી આર્થિક સમસ્યાઓ દૂર થશે અને ધન લાભના નવા અવસર મળશે. નોકરી કરતા જાતકોને પ્રમોશન અને પગારમાં વૃદ્ધિનો લાભ મળશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ ખૂબ ખૂબ સારી બની જશે. સાથે જ ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે મિત્રો.
સંતાન સુખ મળવાના પણ મજબૂત યોગ છે મિત્રો, જેના કારણે પરિવારમાં આનંદ અને ઉત્સાહનું વાતાવરણ સર્જાશે. હવે આગળ વધીએ, જે બીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો વૃષભ રાશિ. વૃષભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, વૃષભ રાશિના જાતકોને જણાવી દઈએ કે વૃષભ રાશિના જાતકો માટે આ સમય પણ અત્યંત શુભ સાબિત થવાનો છે. ભગવાન શિવ હવે આ રાશિના જાતકોથી અત્યંત પ્રસન્ન છે અને તે કારણે તમારા માટે આર્થિક લાભના અનેક અવસર ખુલી જશે. ફક્ત ધ્યાન રાખજો કે આ અવસરને હાથમાંથી છટકી જવા ના દો. વૃષભ રાશિના જાતકો માટે ટૂંક સમયમાં નવું વાહન ખરીદવાનો યોગ બનતો દેખાઈ રહ્યો છે મિત્રો. તમારા જીવનમાં અનેક મોટા મોટા સકારાત્મક પરિવર્તન આવવાના છે મિત્રો. ધન સંબંધિત જે પણ સમસ્યાઓ તમને હજી સુધી પરેશાન કરતી હતી તે પણ ભગવાન શિવના આશીર્વાદથી ટૂંક સમયમાં પૂર્ણ થવાની છે મિત્રો. પ્રેમ સંબંધોમાં પણ સફળતા મળશે અને જે લોકો સંબંધમાં છે તેમના માટે આ સમય ખૂબ સુખદ સાબિત થશે. આવતો સમય વૃષભ રાશિ માટે અત્યંત ફળદાયક અને શુભકારી બનવાનો છે મિત્રો. તેથી આ સુવર્ણ તકનો પૂરતો લાભ લો, ચોક્કસ ઉઠાવો. હવે મિત્રો, જે ત્રીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો મેષ રાશિ. મેષ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મેષ રાશિના જાતકોને જણાવી દઈએ કે મેષ રાશિના લોકો માટે આ સમય અત્યંત ખાસ સાબિત થવાનો છે, કારણ કે ભગવાન શિવનો વિશેષ આશીર્વાદ હવે તમારા પર વરસી રહ્યો છે. તમને જણાવી દઈએ કે આવતા દિવસોમાં માત્ર આર્થિક લાભ જ નહીં પણ વ્યાપારમાં પણ નોંધપાત્ર વૃદ્ધિ જોવા મળશે. વ્યવસાય કરનાર જાતકોને સારો નફો મળશે, જ્યારે નોકરી કરતા લોકો માટે પ્રમોશન અને પ્રગતિના મજબૂત યોગ બની ચૂક્યા છે. ઉપરાંત, જે લોકો વિદેશ જઈને નોકરી કરવાની ઈચ્છા ધરાવે છે તેમના આ સપનાને પૂરું થવાના સંકેતો મળી રહ્યા છે મિત્રો. મહાદેવના આશીર્વાદથી તમારા અધૂરા કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે. આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને ઘરમાં સુખદ તથા આનંદમય વાતાવરણ જોવા મળશે મિત્રો.
હવે મિત્રો, જે આગળની જે ચોથા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો કર્ક રાશિ. કર્ક રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કર્ક રાશિના જાતકોને જણાવી દઈએ કે કર્ક રાશિના જાતકો પર પણ ભગવાન ભોળાનાથની વિશેષ કૃપા વરસી રહી છે. આવતો સમય તમારા માટે અનેક રીતે શુભ સાબિત થવાનો છે મિત્રો. વિદેશ યાત્રાના યોગ બની રહ્યા છે અને જો તમે કોર્ટના કોઈ મામલામાં અટકાયેલા હોવ તો તેમાં તમને ચોક્કસપણે સફળતા મળશે. તે ઉપરાંત તમારી રુચિ ધાર્મિક અને આધ્યાત્મિક કાર્યમાં વધવા લાગશે. અચાનક ધન પ્રાપ્તિની શક્યતા પણ છે. માનસિક આરોગ્ય ઉત્તમ રહેશે અને કોઈ કાર્ય માટે કરવામાં આવેલી મુસાફરી તમારા માટે સફળ અને લાભકારી સાબિત થશે મિત્રો. તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ બનશે અને આર્થિક મુશ્કેલીઓનો અંત આવશે. ભગવાન ભોળાનાથના આશીર્વાદથી તમારા જીવનમાં અપાર સુખ સમૃદ્ધિનું આગમન થશે. આ સમય તમારા માટે ખુશીઓથી ભરપૂર સાબિત થવાનો છે મિત્રો, અને તમારા જીવનની દિશાને બદલનારો છે. હવે મિત્રો, જે આગળની જે પાંચમા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો સિંહ રાશિ. સિંહ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, સિંહ રાશિના જાતકોને જણાવી દઈએ કે આ સમય મહાદેવની વિશેષ કૃપા તમારા પર બની રહી છે. એ જ કારણ છે કે આવતા દિવસોમાં તમને જીવનના દરેક ક્ષેત્રમાં મોટો લાભ મળવાનો છે. સફળતા તમારા પગ ચૂમશે અને તમારા બધા પ્રયાસો સફળ સફળ સાબિત થશે. ખાસ કરીને વિદ્યાર્થીઓ માટે આ સમય અત્યંત અનુકૂળ રહેશે. સ્પર્ધાત્મક પરીક્ષામાં સફળતા મળવાની પૂરી શક્યતા છે અને અભ્યાસમાં તમારું મન પહેલેથી વધુ લાગશે. સાથે જ કાર્યક્ષેત્ર સાથે સંબંધિત કોઈ મોટી ખુશખબર પણ તમારા જીવનમાં આવી શકે છે મિત્રો. જે લોકો નોકરી કરે છે તેમને પણ કરિયર સંબંધિત ઘણી સારી અને મોટી ખુશખબર મળશે, જેના કારણે તમારી ખુશીનો પાર નહીં રહે. મિત્રો, હવે જે આગળની જે છઠ્ઠા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો કન્યા રાશિ. કન્યા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કન્યા રાશિના જાતકોને જણાવી દઈએ કે કન્યા રાશિના લોકો પર ભોળાનાથની વિશેષ કૃપા વરસવાની છે. ગયા સમયમાં તમારા જીવનમાં જેટલી મુશ્કેલીઓ અને પરેશાનીઓ હતી તે હવે ભગવાન શિવના આશીર્વાદથી પૂર્ણ થવાની છે. કન્યા રાશિના જાતકો હવે પોતાના પરિવાર સાથે સુખમય અને આનંદિત જીવન પસાર કરશે. સાથે જ તમારી આર્થિક સ્થિતિ પણ મજબૂત બનશે. જે લોકો વેપાર સાથે જોડાયેલા છે તેમને વ્યવસાયમાં સારો ખાસ નફો પ્રાપ્ત થશે. ભગવાન ભોળાનાથની કૃપા સતત તમારા પર રહેશે અને હવે તમને તે બધું મળશે જેના તમે હકદાર છો અને જેનો લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા. મિત્રો, આવતા દિવસોમાં તમારા જીવનમાં માત્ર ખુશીઓ જ ખુશીઓ જ ભરી જશે. મિત્રો, હવે મિત્રો, જે આગળના જે સાતમા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો તુલા રાશિ. તુલા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, તુલા રાશિના જાતકોને જણાવી દઈએ કે તુલા રાશિના લોકોને પણ હવે ભોળાનાથની કૃપા મળવા જઈ રહી છે. આવતો સમય તમારા જીવનમાં શુભતા અને સદભાગ્ય લઈને આવશે. આ સમય દરમિયાન તમને માન સન્માન મળશે અને સમાજમાં તમારી પ્રશંસા થશે. સાથે જ તમારા માટે નવા અવસરના દ્વાર ખુલી જશે મિત્રો, જેના કારણે જીવનમાં સકારાત્મક ફેરફાર થશે. આર્થિક રીતે પણ લાભ થવાની પૂરી શક્યતા છે મિત્રો. એક તરફ વ્યવસાયમાં પ્રગતિ થશે, જ્યારે નોકરી કરતા લોકોને પ્રમોશન અને પગારમાં વૃદ્ધિનો લાભ મળશે. આ શુભ સમયમાં તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે મિત્રો, અને ઘરમાં ખુશીઓ વધશે. તે સિવાય તુલા રાશિના વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ અનુકૂળ છે. મહેનત કરવાથી પરીક્ષામાં ચોક્કસ સફળતા મળશે અને જીવન આનંદમય રહેશે મિત્રો. ફક્ત ધ્યાન રાખો કે અભ્યાસમાં મન લગાવીને સંપૂર્ણ મહેનત કરવી જરૂરી છે મિત્રો. મિત્રો, તો આ હતી તે ભાગ્યશાળી રાશિઓ જેઓ પર ભોળાનાથની વિશેષ કૃપા વરસી રહી છે.
આવનારા સમયમાં આ જાતકોને મોટી ખુશખબર મળવાની છે અને તેમનું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ જશે. ભગવાન શિવના આશીર્વાદ મેળવવા માટે સાચા મનથી કોમેન્ટ બોક્સમાં લખો જય ભોળેનાથ. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.